સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી કરીને ને સબસ્ક્રાઈબ ને પ્રેસ કરી દો જેથી તમે અમારો સૌથી જોઈ શકો કપાસ નીચો ભાવ ઊંચો છસો નવ ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો ચોવીસ ઊંચો ભાવ પાંચસો તેતાલીસ ભાવ ટુકડા નીચો ભાવ 521 ઊંચો ભાવ 556 જુવાર સફેદ નીચો ભાવ 650 ઊંચો ભાવ 837 જુવાર લાલ નીચો ભાવ 700 ઊંચો ભાવ 800 જુવાર પીળી નીચો ભાવ ચારસો ઊંચો ભાવ ચારસો સાહીઠરી પચાસ ઊંચો ભાવ ચારસો એકવીસ તુવેર નીચો ભાવ નવસો સાહીઠ ઊંચો ભાવ એક હજાર બસો ચણા પીળા નીચો ભાવ નવસો એકાવન ઊંચો નીચો ભાવ એક હજાર એકસો એકવીસ ઊંચો ભાવ બે હજાર પાંત્રીસ અડદ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર પાંચસો ચુમ્મોતેર ખેડૂત મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મગ નીચો ભાવ એક હજાર ત્રણસો પચાસ ઊંચો ભાવ એક હજાર આઠસો વીસ વાલ દેશી નીચો ભાવ બસો પચાસ ઊંચો ભાવ એક હજાર એકસો ચોળી નીચો ભાવ આઠસો વીસ ઊંચો ભાવ એક હજાર બસો ચાલીસ વટાણા નીચો ભાવ એક હજાર ચારસો ઊંચો ભાવ બે હજાર એકસો રાજમા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ એક હજાર ચારસો પાંચ મગફળી જાડી નીચો ભાવ નવસો ત્રીસ ઊંચો ભાવ એક હજાર તલી નીચો ભાવ એક હજાર પાંચસો ઊંચો ભાવ એક હજાર નવસો અઠ્યાવીસ એરંડા નીચો ભાવ

સોયાબીન નીચો ભાવ સાતસો પચાસ ઊંચો ઊંચો ભાવ એક હજાર બસો નેવું કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો ઊંચો ભાવ ચાર હજાર બસો સાહીઠ લસણ નીચો ભાવ છસો ત્રેવીસ ઊંચો નીચો ભાવ એક હજાર ચારસો ત્રીસ ઊંચો ભાવ એક હજાર છસો ધાણી નીચો ભાવ એક હજાર ત્રણસો પચાસ ઊંચો ભાવ એક હજાર પાંચસો નીચો નવસો એક હજાર બસો ઓગણસી જીરુ નીચો ભાવ ત્રણ હજાર બસો ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો સિત્તેર

एक हजार बसो बार अशेरियो नीचो भाव आठ सौ पचास भाव एक हजार एक हजार सौ उच्च नीचो भाव एक हजार आठ सौ ऊंचो भाव चार हजार सत्तावन रो નીચો ભાવ આઠસો એસી ઉચો ભાવ એક હજાર બસો એસી છ હજાર સાતસો પચાસ ઊંચો ભાવ નવ હજાર ચારસો ચાલીસ ગુવારનું બી નીચો ભાવ આઠસો પચાસ

દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડ ના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ પણ કમેન્ટ કરીને જણાવી શકો છો અમારા વિડીયો જોવા માટે આપનો આભાર અમારા વિડીયો ને અને અમારી ચેનલ ને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ